આ વખતે બાવીસ તારીખથી શરૂ થતી નવરાત્રી દરમિયાન આજરોજ જૂનાગઢના તમામ ગરબા આયોજકો સાથે પણ મિટિંગ કરવામાં આવી ગરબા આયોજકોને જે જે જરૂરી સૂચનાઓ આપવાની હતી જેમ કે ખાસ કરીને ગરબાના પ્લોટની અંદરની તરફ અને બહારની તરફ પણ સીસીટીવી લગાવવામાં આવે પાર્કિંગના સ્થળે લાઇટ લગાવવામાં આવે અને સાથે સાથે ગરબા આયોજકો દ્વારા પણ વોલિયન્ટિયર્સ રાખવામાં આવે કે જે ટ્રાફિક નિયમનમાં અને પાર્કિંગમાં પોલીસને મદદરૂપ થાય અને બાકી જે કંઈ સૂચનાઓ આપવાની હતી એ ગરબા આયોજકોને આપવામાં આવી છે સાથે સાથે જૂનાગઢ પોલીસ દ્વારા સમગ્ર નવરાત્રી દરમિયાન પોલીસની તમામે તમામ ટીમો અલગ અલગ જગ્યાએ બંદોબસ્ત કરશે ખાસ કરીને ચાર રસ્તા ઉપર વાહન ચેકિંગ બ્લેક ફિલ્મવાળી ગાડી કે બીજા કોઈ નશાકારક કોઈ વસ્તુનું સેવન કરીને નીકળ્યા હોય એવી વ્યક્તિઓ વિરુદ્ધ અને બાઇક પેટ્રોલિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આ વખતે સાથે સાથે શી ટીમ જે છે તે મહિલા અને દીકરીઓની સલામતી માટે ખાનગી કપડામાં તમામે તમામ જગ્યાએ જે જે ખાસ ખાસ અગત્યની જગ્યાઓ છે ત્યાં બધી જગ્યાએ સતત હાજરી આપશે સાથે ખાસ કરીને ટ્રાફિક નિયમન પાર્કિંગ પ્લોટ કે આજુબાજુના સ્થળોએ ખાસ ટ્રાફિક જામ ન થાય તો એ આયોજકો સાથે સંકલન કરી એમના વોલિયન્ટર્સની પણ મદદ લઈ અને ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન પણ સુચારુ રૂપે થાય રોડ ઉપર ક્યાંય કોઈ જગ્યાએ પાર્કિંગ ન થાય આ બધી તમામે તમામ વ્યવસ્થા જૂનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે અને ખાસ કરીને આ વખતે જૂનાગઢ પોલીસ દ્વારા તમામ આયોજકોને જે જૂનાગઢ પોલીસની થીમ છે ડ્રગ અવેરનેસ અને સાયબર અવેરનેસ તો એ બાબતે પણ એની તમામે તમામ ગરબાઓમાં જે ખાસ કરીને યુથ આવવાનું છે તો વધુમાં વધુ એ બાબતની જાગૃતતા ફેલાય અમે પણ અલગ અલગ સ્ટેન્ડિસ અને જે કંઈ ઝિંગલ નહીં આપવાના છીએ તો એનો પણ એ લોકો વધુમાં વધુ ત્યાં પ્રચાર પ્રસાર કરે અને યુવાનોમાં એક આ ડ્રગ અવેરનેસ બાબતે અને સાથે સાથે સાયબર જાગૃતિ બાબતે પણ એક મેસેજ જાય એવો જૂનાગઢ પોલીસનો પ્રયત્ન છે કોઈ એકલ દોકલ દીકરીઓ ક્યાંય પણ નજરે આવશે પોલીસના